અમરસર ગામની ગૌચર ભૂમિ બાબતે ચોથા દિવસે સુખદ સમાધાન થયું. અમરસર ગ્રામજનો અને આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ 10 માર્ચ 25ના રોજ પ્રાંત અધિકારીશ્રી અને મામલતદાર શ્રી પાસે અમરસરની ગૌચર અને સરકારી જમીન પરથી ચાલતા ગેરકાયદેસર ભારે વાહનો બંધ કરાવવા ગયેલ અને 48 કલાકનો સમય તંત્રને આપેલો હતો, પરંતુ 5 દિવસ સુધી કોઈ કાર્યવાહી ન થતા 15 માર્ચના સવારે 10 વાગ્યાથી ગ્રામજનો અને સંજય બાપટે ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવ્યો હતો. બાબુભાઈ આહિર, ધરમસિંહભાઈ આહિર, શ્યામજીભાઈ આહિર, હરિભાઈ આહિર, દિનેશભાઈ આહિર, દેવાભાઈ, અરજણભાઈ, રવિભાઈ, શામતભાઈ, કાનાભાઈ જાદવ, હીરાભાઈ, રવિભાઈ, લક્ષ્મણભાઈ, દેવજીભાઈ અને બહોળી સંખ્યામાં બહેનો પણ 4 દિવસથી ધરણા પર બેઠા હતા. આજ રોજ ગૌચરનો રોડ કાયમી બંધ કરવાની ખાતરી મળતા ગ્રામજનોએ ધરણા સ્થળે એકબીજાનું મોઢું મીઠું કરાવ્યું હતું અને ધરણા સમેટ્યા હતા. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
બોલો ગૌ માતાની, ભારત માતા કી. 8-10 મહિનાથી ગ્રામજનો, અમરસર ગ્રામના ગ્રામજનો દ્વારા ગૌ માતા માટે જે લડત લડવામાં આવી રહી હતી એ લડત આજે સંપૂર્ણ રીતે સફળ રહી છે અને તમામ ગ્રામજનોનો, અમરસર ગામના લોકોનો અને ગાય માતાને અહીં વિજય થયો છે. જે રોડ હતો એ રોડ અહીંથી હવે કાયમને માટે બંધ થઈ ગયો છે અને ગૌચર જે નિયમ કરવાની છે, ગૌચરને જે સુધારણા કરવાના છે એના માટે તંત્રએ પણ અમને આજે ખાતરી આપી હતી કે ભાઈ ગૌચર સુધારણા માટે અમરસર ગામની જે ગૌચર સુધારણા કાર્યક્રમ છે એ અમે પૂર્ણ કરી આપશું. અને આજે તમામ ગ્રામજનો સાથે મીઠું મોઢું કરી અને આ બાબતનો આજે સુખદ નિર્ણય લેવામાં આવ્યો છે. અને રાઘા દાદા જે કહી શકાય અમારા જે બ્રહ્મ સમાજના વડવા રહી ચૂક્યા એવા રાઘા દાદા અને મુરલીધરની તમામની કૃપા રહી છે, માતાજીની કૃપા રહી છે, એટલે સુખદ સમાધાન થઈ ગયું છે. અને આ જગ્યાનો જે રસ્તો હતો ગૌચરનો એ 300 એકર 400 એકર ગૌચર છે, એનો રસ્તો સંપૂર્ણ રીતે અહીંથી બંધ થઈ ગયો છે. હવે એની રીતે જ્યાંથી પણ મીઠાવાળા કરવાના હશે ત્યાં એમની પોતાની જવાબદારીથી એવો રસ્તો પણ ચાલુ કરી રહ્યા છે. આ સાથે સૌનો ખૂબ ખૂબ આભાર અને જય ગૌ માતા.
આજ રોજ અમારા ઘરના આજથી અમારી જે કંઈ માંગ હતી, સૌપ્રથમ તો અમારી માંગ હતી ગૌચર વિશેની, તથા બીજા નંબરનો અમારો એક આ બાજુમાં રસ્તો હતો જૂનો, એ પણ એક એની માંગ હતી. તો આ બને તેમજ બીજી કંઈ અન્ય માંગ હતી એ અમારી માંગ આજ બધા સાથે મળી અને બધે સ્વીકારી લીધી છે. અને આજથી અમારા ઘરના અમે આજથી સંપૂર્ણ કરીએ છીએ.
જય ગૌ માતા. અમરસર ગ્રામના તમામ લોકો જે આજે 8-10 મહિનાથી આ લડાઈ લડતા હતા ગૌચર માટે, તે લડાઈનો આજે સંપૂર્ણ અમારા ગૌચર ખોલી કરી અને એનો નિર્ણય લીધો છે. આ રોડ પણ અહીં ખુલ્લો કર્યો છે અને ગૌચર તમામ અમારી માંગો એ લોકોએ સ્વીકારી છે અને જે કોઈ બહારના વ્યક્તિ, કોઈ રાજકીય વ્યક્તિ અમને જે સાથ સહકાર આપ્યો, તમામ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આજ રોજ તારીખ 18/3/2000ના અમારું સુખ સમાધાન થયું છે. ગૌચર રસ્તા બાબતમાં જે દબાવેલ હતી જમીન, એ 300 એકર જમીન અમે ખોલી પણ કરાવી. એમાં રાજકીય આગેવાનોએ પણ અમને સાથ આપ્યો, કોઈ તંત્રએ પણ સાથ આપ્યો. એના માટે હું સૌના આભાર વ્યક્ત કરું છું. આમાં તમામ ગામજનોને મળીને નિર્ણય કર્યો છે કે ભાઈ, આ લોકોએ બારોબાર રસ્તો કાઢવાની વાત કરીને જેટલી આપણી આ નવો રસ્તો જે ગૌચર દબાણમાં દબાણ હતું એ અમને ખુલ્લું કરી આપ્યું છે. અમારો પ્રશ્ન તંત્ર કણે પણ એ હતો, નમક ઉદ્યોગકારો કણે પણ એ જ હતો કે પેલે આ જમીનમાં જે દબાણ થયું છે એ અમારો દૂર કરી દો. તો અમે કાલે આ લોકોએ ઓફિસમાં બોલાવીને સમાધાન થયું કે ભાઈ, તમને કોઈ પ્રશ્ન તંત્ર કે એ અમે પણ કરી દઈએ છીએ, તો પછી શું વાંધો? ધરણા ખતમ કર્યા અમે. તો અમારો જે પ્રશ્ન 300 એકર જમીન છે એ ખોલી કરી દીધી. 300 એકર જમીનમાં જે અમારે કોઈ નવું બાંધકામ ન થાય એના માટે એ લોકોએ ખાતરી આપી છે કે તમારા જમીનમાં ચારીકોર જે શેઢો હોય તો અમે જેસીબી આપીએ તો શેઢો તમે કરી લ્યો, તો એ પણ અમને ખાતરી આપી છે. એટલે અમારી તમામ જમીન ખોલી થઈ ગઈ છે અને અમારા ગ્રામજનોને પણ એક પણ આમાં કોઈ એવો વ્યક્તિ નથી કોઈને વાંધો હોય.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।